મિત્રો, જેમ કહેવાય કે બાપુજી જેઠાલાલને મેણું ટોણું મારે કે હવે નાવા જા નાવા જા, એમ તમારા ને મારા ઘરના સભ્યો પણ ઘણી વખત આપણને તાનો મારતા હોય કે ભાઈ હવે ભણી લીધું, કાંઈક ધંધે ચડ, કાંઈક નોકરી કર અને કાંઈક ને કાંઈક સરકારી નહીં તો પ્રાઇવેટમાં લાગી જા, જેથી ઘરમાં 2-5 રૂપિયાની આવક શરૂ થાય. હાવ આમનામ ઘરે બેઠા પોષણ કેમ થશે? તો તમારા મનમાં પણ થતું છે મિત્રો કે કાંઈક આપણે નાનું મોટું કરીએ, કારણ કે સાવ ઘરે બેસવું તમને પણ ન ગમે. પણ કરવું તો શું, સરકારી નોકરી મળતી ન હોય ઘણી તૈયારી કરવા છતાં પણ, અને પ્રાઇવેટમાં એવું થાય કે આપણે કામ બહુ કરાવે અને પગાર કાંઈ બહુ ઝાઝો ન આપે, એટલે એમાં કંટાળી જઈએ. અને ત્રીજું એ કે બિઝનેસ મોટા મોટા કરવા હોય, વિચારો સારા હોય, પણ એની અંદર રૂપિયા તમારે બહુ લાગતા હોય. પણ આજે તમારા માટે નાનકડા એવા બે બિઝનેસ લઈને આવ્યો છું, જે આટલા રોકાણમાં મિત્રો તમને આટલી કમાણી તો આરામથી કરાવી દેશે અને બારે માસ તમારે ચાલ્યા કરશે એની મારી ગેરંટી. તો કોઈ દિવસ તમારે આમાં નવરું નહીં બેસવું પડે, બરાબર? અને પૈસા નાખવાનો સવાલ નથી, કોઈ પણ જાતની વસ્તુ તમારે કહેવાય કે એક ધંધો તો એવો છે કે જેની અંદર વેચવાની નથી, દુકાન રાખવાની કોઈ પણ જરૂર નથી, બરાબર? તો ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ. મિત્રો, નંબર 1 ઉપર વાત કરું તમને તો એમાં છે કે સિક્યુરિટી એજન્સી ખોલવાનો બિઝનેસ. હવે તમને નામ સાંભળીને બહુ મોટું લાગતું છે, પણ આ કાંઈ મિત્રો કહેવાય કે મોટું કામ નથી. સિક્યુરિટી એજન્સી ફક્ત ને ફક્ત 5થી 7 હજારમાં તમે ખોલી શકો છો. કઈ રીતે એ તમને કહું. સિક્યુરિટી એજન્સીનું કામ શું હોય એ તમને કહું, પહેલાં દુકાન કઈ રીતે ખોલી શકો એ પણ તમને કહી દઉં. મિત્રો, સરકારમાં એક નાનકડું એવું લાયસન્સ આવે, આપણે જેમ આરટીઓનું લાયસન્સ આવે એ રીતે CASAR એનું, બરાબર? એનું ફૂલ ફોર્મ આ સ્ક્રીન ઉપર તમે જોઈ લેજો. તો આ પ્રકારનું એક લાયસન્સ લેવું પડે અને તમે આરામથી એક સિક્યુરિટી એજન્સી ખોલી શકો છો, બરાબર? આ ખુલી ગઈ. હવે કઈ રીતે ખોલવી, એનું શું કામ એ તમને જણાવું. મિત્રો, એક નાનકડી 10 બાય 10ની રૂમ હોય તો એની અંદર તમે કોઈ પણ જાતનું ફર્નિચર કર્યા વગર એક નાનકડું અલંગથી કહેવાય કે ટેબલ લઈને મૂકી દો આગળ, તો એ તમારી થઈ ગઈ ઓફિસ. એક સરસ મજાનું બેનર લગાવી દો કે અમે કહેવાય કે સિક્યુરિટી પ્રોવાઈડ કરીએ છીએ. અને તમારે મિત્રો એ લોકોના નંબર બધાના રાખવાના છે, ધીરે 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 કરતાં કોન્ટેક્ટ વધારવાના છે કે તમે કોઈ પણ કંપની હોય કે કોઈ પણ જગ્યાએ હોય અથવા તમારા ઘરે પણ કોઈ પણ લોકો જે મોટી પાર્ટી હોય, ધનવાન લોકો, એના ઘરે હંમેશા સિક્યુરિટી ગાર્ડ રહેતા હોય છે, બરાબર? તો એને તમે પ્રોવાઈડ કરાવી શકો. હવે આજ ધારો કે મારે જરૂર છે એક સિક્યુરિટી ગાર્ડની, તો હું શું કરીશ? કાંઈ બધાને ગોતવા ગોતવા તો નહીં જાઉં મિત્રો. હું એક જ કામ કરીશ કે અહીંયા ગમે ત્યાં કંપની હશે નાની મોટી સિક્યુરિટીની જે સર્વિસ આપતી છે, ત્યાં જઈને ખાલી નોંધાવીશ કે મારે આ પ્રકારનો સિક્યુરિટી ગાર્ડ મારા ઘર અથવા મારી ઓફિસ માટે જોઈએ છે. તરત જ એ મને 2-3 નામ સજેસ્ટ કરશે કે આમાંથી તમને જેની સાથે ફાવે અને જેની સાથે કહેવાય કે મેળ બેસે એની સાથે તમે કહેવાય કે પૂછપરછ કરી નોકરી કરી લો, બરાબર? એટલે નોકરી એટલે કે એની પાસે કરાવી લો અને નોકરી એને રાખી લો. એટલે બસ મને 2-3 નંબર મળી ગયા અને એ નંબર મળવા બદલ હું એને કમિશન આપીશ, અથવા તો એક પ્રકારનો કહેવાય કે એક પગાર જે હોય, જે સિક્યુરિટીવાળાને આપવાનો હોય એ હું એને આપી શકીશ, બરાબર? પણ આ તમે જેવું શરૂ કરશો ને મિત્રો, તમારા કોઈ પણ સિટીના એરિયામાં એવા ગ્રાહકો તમારી પાસે નોંધણી કરાવવા આવવા માંડશે. અને એવું લાગે તો એક બે વાર છાપામાં જાહેરાત નાની મોટી આપી શકો, અથવા બધા સગાવાળાને આ તે બધી ફ્રેન્ડ્સને બધાને વાત કરીને વોટ્સએપમાં ફેસબુકમાં તમે કહી શકો મેં આ પ્રકારનું કામ શરૂ કર્યું છે, તો 100% લોકો તમારી ઉપર કહેવાય કે વિશ્વાસ કરીને આવી રીતે નાનું મોટું તમને કામ ચિંતા રહેશે. ધીરે ધીરે મિત્રો આગળ વધશે, જેમ જેમ તમારી માર્કેટમાં ખબર પડશે એમ, બરાબર? આમાં બીજું કાંઈ નથી કરવાનું, કાંઈ રોકાણ વગર, તમે કાંઈ સેલિંગ વગર આરામથી ધીરે ધીરે રૂપિયા રળી શકશો. હવે બીજા નંબરનો બિઝનેસ એવો છે મિત્રો કે જેની અંદર તમે દુકાન ન રાખો અને રોડ ઉપર બિઝનેસ કરો તો પણ સારું છે, બરાબર? એ તમને કહું કઈ રીતે. કાલે હું રોડ ઉપર જતો હતો તો મેં એક ભાઈને જોયા, બે ભાઈ છે એકચ્યુઅલમાં એ, અને એ ટુ વ્હીલ ઉપર આવે છે. બે કહેવાય કે વિમલના થેલા લાવે અને થેલાની અંદર કહેવાય કે અમુક કપડાં કાઢે છે અને રોડ ઉપર મોટું લાલ કલરનું તાપણું પાથરીને બેસી જાય. બંને બાજુ એક એક ચોટી ટીંગાડે અને એ ચોટીની અંદર મિત્રો કહેવાય કે દોરી બાંધીને એ લોકો ત્યાં કુર્તીનું કહેવાય કે વ્યવસ્થિત ડિસ્પ્લે કરી નાખે છે. હું તમને જણાવું મિત્રો કે કુર્તી એ લોકો 200થી 250 રૂપિયામાં વેચે છે. જે મોટા શોરૂમમાં 500, 700 અથવા 1000 રૂપિયાની મળે એ રોડ ઉપર 200-250માં વેચે. તો મેં એકવાર પૂછ્યું કુતૂહલ હોય કે તમને શા માટે આ 200-250માં પહોંચાય? તો કે અમારે કોઈ પણ જાતનો ખર્ચો નથી, દુકાનનો બિલનો આ તે કોઈ પણ ખર્ચો નથી. સાથે આ 40, 50, 60 રૂપિયામાં અથવા વધીને 80 રૂપિયામાં મારે આવતી હોય તો અમે 180 અથવા 200 રૂપિયા સુધી પણ આને વેચી નાખીએ છીએ અને રોજની 5 કુર્તી વેચાય તો પણ અમારે 1000 રૂપિયા ક્યાંય ન ગયા. અને એક વાત તમને કહું મિત્રો કે દરેક અલગ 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 જગ્યાએ લોકો ધંધો કરવા માટે બેસી જાય છે. મેં ઘણી વખત એને અલગ અલગ એરિયામાં જોયેલા છે. તો આ પણ ખાલી 5000 રૂપિયાનું તમે રોકાણ કરો મિત્રો તો આ સારામાં સારો બિઝનેસ થઈ શકે. અને તમે મિત્રો યાદ રાખજો કે જેટલી નાના ધંધામાં કમાણી હશે એટલી મોટા ધંધામાં બિલકુલ નહીં હોય, કારણ કે એમાં રોકાણ જ એટલું હોય, બિલ આ તે ખર્ચો આવે તો એમાં કમાણી દેખાશે નહીં અને આમાં તમારે કમાણી તરત દેખાશે. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ સાહેબ.